નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયશ્રી પરીખ, તુફાન એસબી ન્યૂઝમાં આપની સાથે. તો જોઈએ આજના વિશેષ સમાચાર.
દહેજ પોલીસે ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલા ઝૂંપડામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે 2.70 લાખના મુદ્દામાલ સાથે બે શખ્સોની ધરપકડ કરી છે. એક આરોપી હાલ જેલમાં હોવાથી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ દહેજ પોલીસે કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પીઆઈ એચપી ઝાલાની ટીમના પોલીસ કોન્સ્ટેબલ શૈતાનસિંહ દલપતસિંહને મળેલી બાતમીના આધારે જૂના બંદર રોડ પર દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસને ઝૂંપડામાંથી મીણિયાની થેલીમાં 1763 બોટલ દારૂ મળી આવ્યો હતો. આ જથ્થામાં વિવિધ બ્રાન્ડની 180 મિલીની બોટલ અને બિયરના 500 મિલીના ટીનનો સમાવેશ થાય છે. કુલ દારૂની કિંમત રૂપિયા 2,65,350 અને એક મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 2,70,350નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે રોહિત ઉર્ફે રાવણ રાઠોડ અને દિલીપ ઉર્ફે કાળિયો રામદેવ ભગતની ધરપકડ કરી છે. મુખ્ય સૂત્રધાર રાહુલ સુરેશ રાઠોડ હાલમાં રાજકોટ મધ્યસ્થ જેલમાં પાસા એક્ટ હેઠળ બંધ છે. દહેજ પોલીસે આ મામલે ગુજરાત પ્રવેશ પ્રતિબંધ અધિનિયમ હેઠળ કલમ 65 એ, ઈ, 81, 116 બી મુજબ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. રિપોર્ટર સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.